મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, હાઇકોર્ટ ડીવાયએસઓ અને બેલીફ પ્રોસેસ સર્વર ઓફિસરની જે પરીક્ષા આવવાની છે એમનો સિલેબસ છે એ ડીપલી સિલેબસ આવી ગયો છે. તો વિદ્યાર્થી મિત્રો, સિલેબસને ધ્યાનમાં રાખીને જ તમારે ખાસ તો તૈયારી કરવાની છે, બરોબર છે? તો અહીંયા તમને સ્ક્રીન પર દેખાય છે ડીવાયએસઓ. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં છે આપણા ટેલિગ્રામ ગ્રુપની, વોટ્સઅપ ગ્રુપની બધી જ લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, એમાં ડીવાયએસઓમાં છે એ 2 કલાકનો ટાઈમ આપવામાં આવ્યો છે, જેમાં 100 ક્વેશ્ચન છે એમસીક્યુ ટાઈપના હશે, બરોબર છે? ઈચ ઓફ 1 માર્ક, એટલે એક પ્રશ્નનો 1 માર્ક રહેશે, બરોબર? એના નેગેટિવ માર્કિંગ છે 0.33% છે, એ એમાં નેગેટિવ માર્કિંગ છે એ રાખેલું છે, બરોબર છે? અને ડીવાયએસના પેપરની જે લેંગ્વેજ છે ઇંગ્લિશ છે, એ ઇંગ્લિશમાં એમનું પેપર રહેશે, બરોબર છે? ડન છે. એમાં શું શું પૂછાય છે આખી પેટર્ન છે તમને 4 પાર્ટમાં છે તમને આપી દીધી છે, બરોબર છે? કે જેમાં જનરલ નોલેજ છે, કરંટ અફેર છે, કોમ્પ્રિહેન્શન છે, જનરલ ઇંગ્લિશ ઇન્ક્લુડિંગ કોમ્પ્રિહેન્શન, બરોબર છે? પેરેગ્રાફ પરથી સવાલ છે એ તમારે એમાં આપવાના રહેશે. ત્યારબાદ મેથ્સ અને રિઝનિંગ છે એનું બેઝ છે એ વધી ગયું છે, બરાબર? જેમને મેથ્સ રિઝનિંગ પાવરફુલ છે એમને 110% છે આમાં બેનિફિટ થશે, એટલે 110% એ લોકો છે. અને હું તો એમ કહું છું કે તમે જેટલા પણ લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો છો એ લોકોએ ખાસ કરીને એકવાર છે ને, ભલે તમારે મેથ્સ રિઝનિંગ, સોરી મિત્રો એક જ મિનિટ, ભલે તમારે 3 મહિનાનો ટાઈમ લાગે કે 6 મહિનાનો ટાઈમ લાગે, એકવાર આને છે ને એ તમે લોકો ઘોળીને પી જાઓ, બરાબર? એકવાર આમ કમ્પ્લીટ કરી નાખો. કેમ કે હું એમ કહું છું કે જેટલી પણ સ્પર્ધાત્મક પરીક્ષા આવવાની છે એમાં મેથ્સ રિઝનિંગ હશે, હશે ને હશે ટોટલ પરીક્ષામાં, બરાબર છે? અને એનું છે એ વેઇટેજ પણ વધારવામાં આવ્યું છે, માર્ક અને ગુણ. એટલે ખાસ એટલે ખાસ આના ઉપર તમારે હવે બધી સ્પર્ધાત્મક પરીક્ષામાં છે એ ફોકસ આપવું પડશે ખાસ, બરાબર છે? કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા તમે લઈ લો, ગ્રેજ્યુએટ ઉપર આવે, બરાબર છે? તાજેતરમાં પીએસઆઈની પરીક્ષા ગઈ તો એમાં પણ તમે લોકોએ જોઈ દો છો, બરાબર? પછી જીપીએસસી ક્લાસ 1 2ની પરીક્ષા હતી આજે, એમાં પણ જોયું હતું. એવી રીતે મેથ્સ રિઝનિંગનો બેઝ છે તમારે હવે વધારવું પડશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો હવે જોઈએ તો કે પ્રોસેસ સર્વર એટલે કે બેલીફ, બેલીફમાં પણ છે એમસીક્યુ ટાઈપના ઓએમઆર પદ્ધતિથી છે એ બેલીફની પરીક્ષા લેવાશે, જેમાં 2 કલાકનો ટાઈમ છે, 100 માર્કનું પેપર રહેશે, એક પ્રશ્નનો 1 માર્ક રહેશે, 0.33 છે એ નેગેટિવ ગુણ રહેશે અને પેપરની ભાષા છે એ ગુજરાતી રહેશે, બરાબર? પેપરની ભાષા કેવી રહેશે? ગુજરાતી રહેશે. હવે ગુજરાતી લેંગ્વેજ ઇન્ક્લુડિંગ કોમ્પ્રિહેન્શનમાં એવું હોય છે કે તમને એક પેરેગ્રાફ આપવામાં આવ્યો છે, બરોબર છે? એને પેરેગ્રાફની નીચે છે એ પ્રશ્ન આપવામાં આવે છે, એ પ્રશ્નના તમારે છે એ આન્સર એમાંથી આપવાના રહેશે, બરોબર છે? બેલીફમાં ખાસ યાદ રાખજો. આ જે ફર્સ્ટ પોઈન્ટ છે ને એ હું તમને એકદમ ડીપલી સમજાવું છું. એમાં મોસ્ટ ઓફ પેરેગ્રાફ આપ્યો હોય છે, એ પેરેગ્રાફની નીચે જ તમારે કોમ્પ્રિહેન્શન છે એના સવાલના જવાબ પેરેગ્રાફમાંથી આપવાના રહેશે, બરાબર? ખાસ કરીને એક શીર્ષક હશે પેરેગ્રાફમાં, શીર્ષક આપો, ગદ્યખંડને યોગ્ય શીર્ષકવાળો પ્રશ્ન આપણે નહીં જોઈએ આગળ ઘણા બધા, એવી રીતે પણ આવી શકશે. ત્યારબાદ જનરલ નોલેજ, જનરલ નોલેજ તો દરિયો છે, બરોબર છે? મોસ્ટ ઓફ ઘણા બધા વિદ્યાર્થીઓ જીકે તો કમ્પ્લીટ જ હશે. અને ત્યારબાદ આવશે તમારું કરંટ અફેર્સ, બરોબર? એટલે વિદ્યાર્થી મિત્રો તમારે નથી કરવાનું, શું નથી કરવાનું કહી દઉં. તમારે કમ્પ્યુટર નથી કરવાનું, બરોબર? ગુજરાતી વ્યાકરણ નથી કરવાનું. તમારે છે ને ખાલી આના પર ધ્યાન આપવાનું છે, બરોબર છે? અને એ મોસ્ટ ઓફ તમને આવડી જશે, બરોબર? પછી સ્પોર્ટ્સ પણ નથી. હવે આવ્યું વિદ્યાર્થી મિત્રો, કરંટ પતી જાય એટલે આવશે તમારું મેથ્સ અને રિઝનિંગ, બરોબર છે? એ એનું બેઝ છે આના લેવલનું હોઈ શકે, બરોબર છે? એનાથી બહાર ના જાય. અને ખાસ એટલે ખાસ તમારે ખાસ એમાં ધ્યાન રાખજો કે મેથ્સ અને રિઝનિંગમાં છે એ તમે જ્યારે પરીક્ષા દેવા જાઓ બેલીફની, એટલે એમાં ખાસ જે અગત્યના પોઈન્ટ અને ટોપિક હોય આપણે જોઈએ તો કયા કયા પોઈન્ટ અને ટોપિક છે, બરોબર છે? નફો ખોટ, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, નળ અને ટાંકી. જો આટલું ખાસ યાદ રાખજો, આ તો તમારે કરવાનું જ છે. એક તો નફો ખોટનું પ્રકરણ કરી નાખવાનું છે, વર્ગ અને વર્ગમૂળનું પ્રકરણ કરી નાખવાનું છે, ઘન અને ઘનમૂળનું પ્રકરણ કરી નાખવાનું છે, સરેરાશનું પ્રકરણ કરી નાખવાનું છે. ત્યારબાદ વ્યાજમાં જોઈએ તો સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજના દાખલા કરી નાખવાના છે. ત્યારબાદ નળ અને ટાંકીના દાખલા પણ છે એ તમારે સાથે સાથે કરતા રહેવાના રહેશે, બરોબર છે? બીજા તમને એક મહત્ત્વનો એક પોઈન્ટ હજી એક આપી દઉં, ટકાવારી, બરોબર છે? એ પણ તમારે ખાસ કરવાનું રહેશે, ટકાવારી, બરોબર છે? તમે મેથ્સ છે એમાં ઘણા બધા પોઈન્ટ છે, એમાંથી તમારે જે મોસ્ટ આમ બધી પરીક્ષામાં પૂછાતા હોય ને એવા તમામ પ્રકરણને આવરી લેવાના રહેશે, બરોબર છે? પછી રિઝનિંગમાં પણ તમારે સેમ એઝ it is એટલું જ તમારે કરવાનું છે, બરોબર છે? શોર્ટ તમારી પાસે તારીખ છે એ આપેલી છે, બરોબર છે, પરીક્ષાની. એટલે આટલા ટાઈમમાં તમારે જો કરવું હોય તો જે અગત્યના ટોપિક છે ખાસ કરીને મેથ્સ રિઝનિંગમાં એ તમામ કરી નાખવાના રહેશે, તમામ, બરાબર. એટલે જેમને મેથ્સ રીઝનિંગ પાવરફુલ છે એને 110% છે એમાં બેનિફિટ થશે, બરાબર છે. બાકી આમાં તમારે કંઈ જ કરવાનું નથી. આમાં તો તમે કરંટ તો વાંચેલું જ હશે, જનરલ નોલેજ છે, જીકે પણ કમ્પ્લીટ કરેલું છે. બાકી તો અહીંયા જે કોમ્પ્રિહેન્શન છે એમાં એક મસ્ત સરસ મજાનો છે એ આમ કહેવાય ને એમ પ્રેરણા પૂરી પાડતો એક પેરેગ્રાફ લખેલો છે અને એની નીચે છે પ્રશ્નો આપેલા છે, બરાબર છે. એક પ્રશ્ન આપ્યો છે, એનો જવાબ એ, બી, સી અને ડીના સ્વરૂપમાં હશે, બરાબર છે. એમાંથી તમારે એ પ્રશ્નનો જવાબ સી આવતો હોય તો સી ક્લિક કરવાનો, બી આવતો હોય તો બી ક્લિક કરવાનો, ડી આવતો હોય તો ડી ક્લિક કરવાનો. આવી રીતે છે એ એમાં એની આખી પેટર્ન હશે, બરાબર છે. તો આ આપણે જોયું આખું જે પ્રોસેસ સર્વર ઓફિસ બેલીફનું છે એ પ્રશ્નપત્ર, બરાબર છે. એમાં તમારે રિઝનિંગમાં પણ છે બ્લડ રિલેશનના દાખલા પૂછાઈ શકે ખાસ કરીને, બરાબર છે. ઘડિયાળવાળા દાખલા પૂછાઈ શકે, ટ્રેનવાળા દાખલા પૂછાઈ શકે, એટલે એ બધા દાખલા જે છે એ પૂછાઈ શકે. ઇમ્પોર્ટન્ટ્સ જે તમને મોસ્ટ પૂછાય એવા સીસીઈમાં ઘણા બધા તમે જોઈ ગયા હશો, સીસીઈમાં તમે જોઈ ગયા હશો, બરાબર છે. એ મોસ્ટ ઓફ તમારે છે એ પ્રકરણ આમાં પણ કરવાના રહેશે, બરાબર છે. અને તમે બધી સ્પર્ધા અહીંયા વાંધો નહીં પડે, બરાબર, 110%. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આપણે હાઇકોર્ટ Dyso અને પ્રોસેસ સર્વર ઓફિસર એટલે કે બેલીફ તેમને કહેવાય છે, બરાબર છે. જેને કોર્ટમાં રહીને છે એ સમન્સ બજાવવાની કામગીરી કરવાની હોય છે. કોર્ટના જે વિવિધ પ્રકારના દાવાઓ અને કેસીસ ચાલતા હોય એમાં ખૂબ જ અગત્યનું કાર્ય છે એ પ્રોસેસ સર્વર ઓફિસર બેલીફે કરવાનું હોય છે. ખૂબ જ સારી અને મહત્ત્વની પોસ્ટ છે, તો આને ધ્યાનમાં રાખીને છે તમે તૈયારી ચાલુ કરી દેજો. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં આવા જ નવા નવા અભ્યાસક્રમ અને તમામ સ્પર્ધાત્મક પરીક્ષાના અપડેટ તમને છે આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો જોડાઈ જજો, સબસ્ક્રાઈબ ખાસ કરી દેજો જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે.